નમસ્કાર મિત્રો, ગુજરાત ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. એક સમય હતો જ્યારે અક્ષય કુમાર બોલિવૂડમાં એક બાદ એક હિટ ફિલ્મો આપતો હતો. ઇન્ડસ્ટ્રીમાં તેમની બરાબરી કોઈ નહોતું કરી શકતું, પરંતુ હવે વસ્તુઓ બદલાઈ ગઈ છે. છેલ્લા 3 વર્ષોમાં અક્ષય કુમાર ઘણી ફ્લોપ ફિલ્મો આપી ચૂક્યા છે. તમને જણાવી દઈએ કે મિત્રો, વર્ષ 2023 તેમના માટે ખરાબ રહ્યું. ત્યારબાદ 2024ની શરૂઆત પણ એક્ટર માટે ઢીલી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અક્ષય કુમારની ફિલ્મ બડે મિયા છોટે મિયા ફ્લોપ સાબિત થઈ છે, તો ત્યાં જ હાલની રિલીઝ સરફિરા એ પણ ખાસ કમાણી નથી કરી. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે અક્ષયે પોતાની ફ્લોપ થઈ રહેલી ફિલ્મો પર વાત કરીએ છીએ તો અક્ષય કુમારે જણાવ્યું હતું કે દરેક ફિલ્મ પાછળ ઘણી મહેનત અને પેશન હોય છે. ફિલ્મોને આમ ફેલ થતી જોવી દિલ તોડી નાખે છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.